પાલ ગૌરવપથ રોડ પર આવેલી કેર એન્ડ ક્યોર હોસ્પિટલ ખાતે ગઈ તારીખ દસમી જૂનના રોજ સવારે દસ ત્રીસ કલાકે અપહરણની ઘટના બની હતી. અહીં હોસ્પિટલમાં નર્સ તરીકે નોકરી કરતી સુમિત્રા રાયાણીનું અંદાજે પચીસ જેટલા પુરુષ અને મહિલાની ટોળકી દ્વારા બળજબરીપૂર્વક અપહરણ કરાયું હતું. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં દેખાય છે કે ટોળકી હોસ્પિટલમાં બળજબરીપૂર્વક ધસી ગઈ હતી. સુમિત્રા રાયાણી સાથે ધક્કામુક્કી કરી માર મારી તેને જબરદસ્તી કારમાં બેસાડી રાંદેર તરફ અપહરણ કરીને લઈ ગયા હતા. રાંદેર પહોંચ્યા બાદ સુમિત્રા રાયાણીને અપહરણકારોએ માર માર્યો હતો. તેમના ગુપ્ત ભાગે પણ ગંભીર ઇજા પહોંચાડી હતી. સુમિત્રા રાયાણીના અપહરણ પાછળ તેમના દીકરાનો પ્રેમ સંબંધ કારણભૂત હોવાનું બહાર આવ્યું છે. રાંદેરની હેતલનગર સોસાયટીમાં રહેતા ચુમ્માળીસ વર્ષીય આશાબેન ધનેશભાઈ મકવાણાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. તે મુજબ તેમની બહેનપણી સુમિત્રા રાયાણીનો દીકરો અનિકેત ગઈ તારીખ એક જૂન બે હજાર ચોવીસના રોજ અંબિકાનગરમાં રહેતી નયનાથ જગદીશ ઓડ સાથે કોર્ટ મેરેજ કર્યા હતા. ગઈ તારીખ અઠ્યાવીસ મે બે હજાર પચીસના રોજ અનિકેત અને નયના રાંદેર પોલીસ સ્ટેશનમાં હાજર થયા હતા અને સાથે રહેવા નિવેદન નોંધાવ્યું હતું. ત્યારબાદ નયના અનિકેત સાથે રહેવા લાગી હતી. તે વાતની અદાવત રાખી નયનાના પરિવારે સુમિત્રા રાયાણી પર જીવલેણ હુમલો કર્યો છે. પોલીસે આ કેસમાં સાત આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કર્યું, જેમાં એક આરોપી રડી પડ્યો હતો. પોલીસ તપાસ કરી રહી છે.